તો Sabarkantha ના વડાલી શેઠ સીજે હાઈસ્કૂલનો મુદ્દો ઉગ્ર બન્યો છે. શાળા સંચાલકો સાથે હિન્દુ સંગઠનની મીટિંગ જે છે તે નિષ્ફળ ગઈ છે. હિન્દુ સંગઠનોની માંગ સામે શાળા સંચાલકોની જીદ અડગ જોવા મળી રહી છે. હિન્દુ વિદ્યાર્થીને માર મારનાર વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી ન કરાતા રોષ જોવા મળી રહ્યો છે. મુખ્ય ગેટને તાળાબંધી કરાતા પોલીસની તાનાશાહી સામે પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સંગઠનો સહિત સમાજે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જુગનુ અમારી સાથે જોડાઈ ગયા છે. જુગનુ, વડાલી શેઠ સીજે હાઈસ્કૂલનો મુદ્દો ઉગ્ર બન્યો છે. શાળા સંચાલકો સાથે હિન્દુ સંગઠનોની મીટિંગ નિષ્ફળ ગઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. શું વિગતો?
હાઈસ્કૂલમાં ગઈકાલે પ્રાથમિક શાળા વિભાગના બાળકોમાં મારામારી થઈ હતી અને તેમાં લઘુમતી કોમના 4 બાળકોએ હિન્દુ કોમ્યુનિટીના બાળકને માર મારતા આખો મામલો બીચક્યો હતો. અને આ સમગ્ર મામલે હવે હિન્દુવાદી સંગઠનો મેદાનમાં આવ્યા હતા. હિન્દુ સંગઠનોએ માંગ કરી હતી કે જે લોકો મારનાર હતા બાળકો તે લોકોને લિવિંગ સર્ટી ત્યાં સ્કૂલમાંથી આપી દેવામાં આવે, પરંતુ શાળા સંચાલકોએ તે વાતને મુનાસિબ માની ન હતી. નોંધનીય છે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ મુજબ દરેક બાળકોને ભણવાનો અધિકાર છે અને તે લોકોને આ રીતે સ્કૂલમાંથી લિવિંગ સર્ટી આપી ના શકાય. આમ છતાં હિન્દુવાદી સંગઠનોએ આજે સ્કૂલમાં સવારે જ હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ શાળા મંડળની બેઠક મળી હતી. Sabarkantha એસઓજી, એલસીબી સહિતની પોલીસ પણ ત્યાં કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. શાળાના ગેટ બંધ કરી દેવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલે બેઠક થયા બાદ પણ સંચાલકોએ શાળાના બાળકોનું લિવિંગ સર્ટી આપવાની સ્પષ્ટ ના પાડી હતી, જેને લઈને મામલો બીચક્યો હતો અને હિન્દુવાદી સંગઠનોએ સૂત્રોચ્ચારો કર્યા હતા. જી.
જી બિલકુલ, આભાર જુગનુ સમગ્ર માહિતી આપવા બદલ.